રાજકોટની ઘટના બાદ સુરતમાં ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ છે. જ્યાં Surat મહાનગરપાલિકા દ્વારા ફાયર એનઓસી મામલે શાળા છે, કોલેજ છે, હોસ્પિટલ, રેસ્ટોરન્ટ અને સિનેમા ઘર સહિત 109 મિલકતોને એક જ દિવસમાં સીલ કરી દેવાય. 109 મિલકતોમાં 49 તો હોસ્પિટલનો સમાવેશ થાય છે. Surat મહાનગરપાલિકા દ્વારા એક જ દિવસની અંદર mall, shopping centre, textile market, commercial complex, શાળા, કોલેજ, રેસ્ટોરન્ટ, સિનેમા હોલ અને હોસ્પિટલ જેવી માતબર મિલકતો છે કે જેને સીલ કરવામાં આવી છે. રાંદેર ઝોનની વાત કરીએ તો તેની અંદર એક રેસ્ટોરન્ટ છે, બેન્ક્વેટ છે, car workshop, food corner, children hospital, garba class અને ટ્યુશન ક્લાસ સહિત 15 મિલકતોને સીલ કરાઈ. લિંબાયત ઝોનની અંદર હોસ્પિટલ, ટ્યુશન ક્લાસ, નર્સરી, શાળા, પ્રીસ્કૂલ મળીને 20 મિલકતો અને અઠવા ઝોનમાં ખેલઘર, ગેમ ઝોન સહિત કુલ 4 મિલકતોને સીલ કરાઈ. સેન્ટ્રલ ઝોનમાં એક સાથે 12 હોસ્પિટલ જેને સીલ કરી દેવાઈ. કતારગામ ઝોનમાં રેસ્ટોરન્ટ, હોસ્પિટલ, કોચિંગ ક્લાસ સહિત 29 મિલકતોને સીલ મરાયું અને ઉધના બી ઝોનમાં હોસ્પિટલ, કિડ ઝોન, શાળા, ટ્યુશન ક્લાસીસ, સિનેમાઘર અને રેસ્ટોરન્ટ્સ છે તેમજ સ્પોર્ટ કોમ્પ્લેક્સ સહિત 29 મિલકતો કે જેને સીલ કરવામાં આવી છે. આ તમામ સ્થળોને ફાયર સેફટી અને બીયુસી ન હોવાને લીધે સીલ કરાઈ છે. તો જે જે જગ્યાએ સીલ મારવાની પ્રતિક્રિયા હાથ ધરવામાં આવી, 109 જેટલા એકમો એક જ દિવસની અંદર Surat મહાપાલિકાએ સીલ કરી દીધા. હવે સવાલ એના ઉપર પણ ઉઠે છે કે આટલા વખતથી આ બધા જ એકમો ચાલતા હતા, રાજકોટની ઘટના પછી જ્યારે રેલો આવે છે તે પછી અધિકારીઓ જાગે છે, અધિકારીઓ જાગીને કામગીરી કરે છે. સૌથી મોટી વાત તો એ છે કે 49 જેટલી હોસ્પિટલો એવી છે કે જેને સીલ કરવામાં આવ્યા. જે હોસ્પિટલની અંદર સારવાર માટે લેવા આપ જઈ રહ્યા છો તે હોસ્પિટલ પણ ફાયર એનઓસી વિના, ફાયરના સાધનો વિના સુરક્ષિત નથી અને હોસ્પિટલમાં સારવાર લેતા લેતા આપણે જોઈ ચૂક્યા છે કે હોસ્પિટલો પણ અગ્નિકાંડનો ભોગ બની ચૂકી છે અને તેમાં પણ જે દર્દીઓ સારવાર લેવા માટે ગયા હતા તે મૃત્યુની ગડતા સુધી ધકેલાઈ ગયા છે.